રાધે રાધે પરિવાર સાથે.
દિવસે રાતના ધરાઈથી ધૂન મંડળી આવવાની છે. બીજે દિવસે છે રાસ ગરબાનું આયોજન છે. ત્રીજે દિવસે નિધિબેન ધોળકિયાનો પ્રોગ્રામ છે, શ્રીનાથજીની ઝાંખીનો. ચોથે દિવસે ગોપાલભાઈ સાધુ, પછી લક્ષ્મણભાઈ રબારી અને ચેતનભાઈ ગઢવી.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ વિસાવદરની અંદર પૂજ્ય જીગ્નેશ દાદા શ્રીમદ bhagavat katha રાધે રાધેની ભવ્યથી અતિ ભવ્ય આયોજન થઈ રહ્યું છે અને બીજા જ દિવસે મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે. તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. તદુપરાંત પૂજ્ય જીગ્નેશ દાદાના પણ દર્શન કરવાના છે, પોથીજીના પણ દર્શન કરશું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલ ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર નહીં, ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ગેટની અંદર પ્રવેશ કરશો તો અહીંયા ખૂબ જ સુંદર મજાનો વિશાળ ડોમ જોવા મળે છે અને ડોમની પહેલાં અહીંયા બહારની તરફ ખૂબ સુંદર મજાનું ભગવાન શ્રી રામનું અયોધ્યા જે મંદિર બનેલું છે તે મંદિર આ જગ્યા ઉપર તેમના દર્શન થશે. તદુપરાંત અહીંયા મેલડી માતાજી અને આ શ્રી વિહત માતાજીના દર્શન થશે. એ જ પહેલાં અહીંયા સામેની તરફ તમે જુઓ તથાસ્તુ વિદ્યાપીઠ, તદુપરાંત અહીંયા જે રાધે રાધે સાહિત્ય સ્ટોલ આ જગ્યા ઉપર રાખવામાં આવેલા છે. સંપૂર્ણ બુક આ જગ્યા ઉપરથી મળશે. તદુપરાંત અહીંયા જે ચાનું અને પાણીનું પરબ રાખવામાં આવેલું છે. તો ચાલો હવે આપણે ઘા કરે જે અહીંયા મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે તો તેમની અંદર પ્રવેશ કરી અને કઈ રીતના વ્યવસ્થા છે તે નિહાળીએ. મિત્રો, આપણે કથા ડોમની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. અહીંયા ખૂબ જ સુંદર મજાનો વિશાળ જે કથા ડોમ શણગારવામાં આવ્યો છે અને બનાવવામાં આવ્યો છે. ભાવિ ભક્તોને જે તકલીફ ન થાય તે માટે ખૂબ જ સુંદર મજાનું જે સેવા કરવામાં આવી છે. અહીંયા તમે જો એક સાથે ઘણા બધા પંખાની વ્યવસ્થા છે, ઉપરની તરફ જે ફુવારા પણ ગોઠવવામાં આવે છે. અને વાત કરીએ કથાની શરૂઆત જે તારીખ 28 એપ્રિલથી લઈને 4 મે સુધી રહેવાની છે. ભવ્ય તેથી ભવ્ય જે આ જગ્યા ઉપર આયોજન કરવામાં આવ્યું છે. ભાવિ ભક્તો માટે અહીંયા જે દરરોજ માટે અલગ અલગ ભોજન પ્રસાદ પીરસવામાં આવશે તે પણ આપણે નિહાળવાના છીએ. અને હવે આપણે જઈ રહ્યા છીએ વ્યાસપીઠ તરફ, જ્યાં જીગ્નેશ દાદાના તેમજ પોથીજીના દર્શન કરવાના છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા ગુજરાત ખાસ કરીને મિત્રો જોડે વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે, રાધે રાધે. અહીંયા ઘણી બધી એક સાથે એલઈડી સ્ક્રીન પણ રાખવામાં આવી છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવા માટે આવ્યા છે. ભાવિ ભક્તો માટે ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે, ગરમી ન થાય તેનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવ્યું છે. અહીંયા તમે જો ઘણા બધા પંખાની વ્યવસ્થા છે અને ઉપરની તરફ જે ફુવારાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવા માટે આવ્યા છે.
વ્યાસપીઠ તરફ જઈ રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવા માટે આવ્યા. ચાલો આપણે તે નિહાળીએ.
તારા વિના મારું મન લાગતું નથી રે, વાલા નથી રે. હે કાના.
કથાના વ્યાસપીઠ તરફ પહોંચી ગયા છે.
નદીના કાંઠે કર્ણભૂમિમાં સમસ્ત કાકલોતર પરિવાર સુરત આયોજિત શ્રીમદ bhagavat katha વિરામ થઈ.
આપણે જીગ્નેશ દાદાના અને વ્યાસપીઠના દર્શન કરીએ.
એ આંગણે હૃદયથી સ્વાગત.
ખૂબ જ સુંદર મજાનું સ્ટેજને શણગારવામાં આવ્યું છે.
કુળદેવીમાં શ્રી રાંદલ માત કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે પરિવાર સાથે પૂજ્ય દાદા સાથે ખૂબ નિકટથી સ્નેહથી પૂજ્ય દાદાની આ સત્સંગ યાત્રામાં જેમની ઈચ્છા રહેતી હોય છે એવા આનંદ સ્વરૂપ સ્વામી.
કથા ડોમેથી એક જેટ આપણે બહારની તરફ આવીએ તો જે જમણી સાઈડ ઉપર ખૂબ જ સુંદર મજાનું જે પાણીનું પરબ ગોઠવવામાં આવ્યું છે. અહીંયા તમે જુઓ, આ છે પાણીનું પરબ અને આપણે જઈ રહ્યા છીએ ભોજન પ્રસાદ વિભાગની અંદર કઈ રીતના વ્યવસ્થા છે તે જોવા માટે. આ છે વિશાળ ડોમ. ડોમની એક્ઝિટ બહારની તરફ આવો, જે તેમનો ગેટ છે તે જગ્યા ઉપર જ તે આગળ પાણીનું પરબ છે. અહીંથી પણ તમે કથા મંડપની અંદર એન્ટ્રી કરી શકો છો. હવે કથાની વાત કરીએ તો કથાની શરૂઆત 28 એપ્રિલથી લઈને 4 એપ્રિલ સુધી રહેવાની છે અને અહીં ડેઇલી માટે અલગ અલગ પ્રોગ્રામો થશે અને અલગ અલગ કાર્યક્રમો થશે. હવે આપણે પહોંચી ગયા છીએ તે જનરલ પ્રસાદ વિભાગ છે તે જગ્યા ઉપર. અહીંયા તમે જો, ખૂબ જ સુંદર મજાનો પીપળો છે. અહીંયા પણ પાણીનું પરબ છે અને સામે છે કાર્યાલય અને એક જે સામે તમે જુઓ ભોજનશાળા માટે પ્રવેશ કરવાનો. આ જગ્યા ઉપરથી જનરલ પ્રસાદ વિભાગ માટે એન્ટ્રી છે. અહીંયા એક સાઈડ બહેનો માટે છે અને એક સાઈડ ભાઈઓ માટે છે. તેની સંપૂર્ણ માહિતી આપું છું અને મિત્રો, આગળના વિડીયો તમે ન જોઈએ તો પ્લીઝ સ્ટેપ બાય સ્ટેપ મેં સંપૂર્ણ માહિતીવાળા વિડીયો બનાવ્યા છે, તે જોવાનું ભૂલતા નહીં. જનરલ ભોજનાલય ખૂબ જ સુંદર મજાનું જે વ્યવસ્થા કરવામાં આવી છે. આ જગ્યા ઉપરથી તમારા ડીશ લઈને અંદરની તરફ એન્ટ્રી કરવાની હોય છે. અહીંયા લાઇનમાં ઘણા બધા ભોજન પ્રસાદ માટે કાઉન્ટરો ગોઠવવામાં આવ્યા છે. બંને સાઈડ ઉપર અંદાજિત મારા ખ્યાલથી એક સાઈડ ભાઈઓનો વિભાગ છે અને એક સાઈડ બહેનો માટેનો વિભાગ છે. ખૂબ જ વિશાળ ગ્રાઉન્ડની અંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે જો, ઘણા બધા બહેનો જે ભોજન પ્રસાદ લાવી રહ્યા છે.
અહીંયા કંઈક સુરતી ફાડા લાપસીનો પ્રસાદ છે. અહીંયા આમંત્રિત મહેમાનો માટે ભોજન પ્રસાદની આ જગ્યા ઉપર ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અને સવારના પહોરમાં ભાવિ ભક્તો માટે નાસ્તામાં વાત કરીએ તો સરસ મજાની જે ફાફડી અને ભાખરી અને મરચાં અને સાથે સાથે ચા પીરસવામાં આવે છે. રસોઈ વિભાગની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જો ખૂબ જ સુંદર મજાની જે આ જગ્યા ઉપર ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ રસોઈ બની રહી છે. ચાલો આપણે તે નિહાળ. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો જે હાલ સેવા કરી રહ્યા છે અને શરૂઆતમાં વાત કરીએ ત્યાં જઈને જોઈએ. શરૂઆતમાં ભાવિ ભક્તો માટે જે બપોરે પ્રસાદી બનાવવામાં આવે છે, બે જાતના શાક હશે અંદાજિત. અહીંયા શાકનો પૂરેપૂરો સ્ટોક થઈ ગયો છે. અહીંયા માતાઓ જે શાક સુધારી રહ્યા છે અને અહીંયા ઊંધિયું બનાવવામાં જે ઓલી ગોળી નાખવામાં આવે છે તે અત્યારે હાલ ગોળી બની રહી છે. અને જે આગળ જઈએ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ જે રોટલી બની રહી છે તેમનો લોટનો સ્ટોક આ જગ્યા ઉપર રાખવામાં આવે છે. હવે આપણે તે જોઈએ કે શરૂઆતમાં જે રોટલી ભાવિ ભક્તો માટે કઈ રીતના બનાવવામાં આવે છે. અહીંયા મશીન દ્વારા જે છે ને રોટલીનો લોટ બાંધવામાં આવે છે. ત્યાર પછી અહીંયા ભાઈઓ દ્વારા સરસ મજાની લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી છે. અત્યારે મિત્રો વિસાવદરના આંગણે જે પૂજ્ય જિજ્ઞેશ દાદાની રાધે રાધેની શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, તેમના યજમાન આપણી સાથે જોડાયેલા. શું નામ ભગત તમારું?
પ્રતિકભાઈ ચિતલિયા.
પ્રતિકભાઈ આપણી સાથે છે. અહીંયા જે કઈ રીતના આયોજન કરવામાં આવ્યું છે તેની માહિતી આપો.
અમારે અહીંયા ચિતલિયા પરિવાર તરફથી ભાગવત સપ્તાહ 28 એપ્રિલથી લઈને 4 મે સુધીનું રાખેલ છે.
ભવ્ય આયોજન.
ભવ્ય આયોજન છે.
કોમલ પ્રતિક ચિતલિયા.
ત્યાં ભવ્ય આયોજન કરવામાં આવે છે તેમના યજમાન છે અને આ જગ્યા ઉપર જે આયોજન છે એના વિશે થોડીક માહિતી આપો.
અમે વિસાવદરના આંગણે ચિતાલિયા પરિવાર દ્વારા ભવ્ય સપ્તાહનું આયોજન કરીએ છીએ 28 એપ્રિલથી 4 મે સુધી. તો બધાને આમંત્રણ છે, નિમ્ર ભાવભર્યું આમંત્રણ છે કે પ્લીઝ તમે પધારજો અને અમારા સપ્તાહનું શોભા વધારજો.
રાધે રાધે.
રાધે રાધે.
આ જગ્યા ઉપર અલગ અલગ કાર્યક્રમો, લોક ડાયરા જે યોજવાના છે તેમની માહિતી ભાઈ ભાઈથી લેશે. શું નામ ભગત?
મારું નામ ધ્રુવલ ચિતલિયા, ડીસીભાઈ રઘુવંશી. ચિતલિયા પરિવાર દ્વારા વિસાવદરના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરેલું છે અને સપ્તાહનો સમય છે બપોરે 3 વાગ્યાથી 7 વાગ્યા સુધીનો અને રાતના અલગ અલગ કાર્યક્રમ, દરરોજ અલગ અલગ કાર્યક્રમ ગોઠવેલા છે. જેમ કે પહેલા દિવસે રાતના ધરાઈથી ધૂન મંડળી આવવાની છે. બીજે દિવસે છે રાસ ગરબાનું આયોજન છે. ત્રીજે દિવસે નિધિબેન ધોળકિયાનો પ્રોગ્રામ છે, શ્રીનાથજીની ઝાંખીનો. ચોથે દિવસે ગોપાલભાઈ સાધુ, પછી લક્ષ્મણભાઈ રબારી અને ચેતનભાઈ ગઢવી, આટલું આયોજન કરેલું છે.
લક્ષ્મણભાઈ રબારી અને ચેતન ગઢવી
તો આપ સૌને પધારવા માટે અમારા પરિવાર તરફથી શ્રી પધારવા ભાવભર્યું આમંત્રણ છે.
રાધે રાધે.
બોલો રાધે રાધે.
અને અમારા પરિવાર તરફથી ભાવભર્યું આમંત્રણ છે. રાધે રાધે. સૌને પધારવા વિનંતી.
તો મિત્રો, આ હતો સંપૂર્ણ માહિતીનો વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. અને આની પછીના સ્ટેપ બાય સ્ટેપ જે રસોડાના વિડીયો છે, તદુપરાંત ભવ્ય પોથીયાત્રા નીકળવાની છે, દીપ પ્રાગટ્ય થવાનો છે, તેના સંપૂર્ણ માહિતીવાળા વિડીયો હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા નહીં. ખાસ કરીને તો કમેન્ટમાં રાધે રાધે, જય માતાજી લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે.